મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો શરૂઆત કરીએ મિત્રો, હાલ ગુજરાતભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, સમગ્ર રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મિત્રો, કચ્છ પર 24 કલાકમાં વાવાઝોડું આવવાની સંભાવના છે, જેમાં કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી છે. જેમાં વાત કરીએ તો નલિયા, કોઠારા, અબડાસાના અનેક વિસ્તારોમાં પાણી પાણી થયા છે. તો મિત્રો, ઠેર ઠેર પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. ગામોને જોડતા રસ્તાઓ પર પાણી જ પાણી જોવા મળ્યું છે. તો નીચાણવાળા વિસ્તારોમાં અનેક મકાનોમાં પાણી ભરાઈ ગયા છે. તો મિત્રો, ગુજરાત રાજ્યમાં વાવાઝોડાનો ખતરો છે, જેમાં રાજ્ય પરની ડીપ ડિપ્રેશન સિસ્ટમથી સાયક્લોનિક બનશે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ સર્જાયેલ સિસ્ટમ વાવાઝોડું બનશે. રાજ્યના દરિયાકાંઠે વાવાઝોડું સર્જાશે, તેમાં આગામી 24 કલાકમાં વાવાઝોડું સર્જાશે. તો જમીન પરથી દરિયામાં આવીને સિસ્ટમ સાયક્લોન બનશે. તો વાવાઝોડાના કારણે રાજ્યમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગે વાવાઝોડા અંગે માહિતી આપી છે. તો કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી છે. તેમાં વાત કરીએ તો નલિયા, કોઠારા, અબડાસાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઠેર ઠેર પાણી ભરાતા જનજીવન થયું પ્રભાવિત થયું છે. તો મિત્રો, ભારે વરસાદના કારણે દેશના અનેક રાજ્યોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પૂરના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. તો ખરાબ હવામાન, ભારે વરસાદ અને પાણીના વધતા સ્તરને જોતા ઘણા રાજ્યોમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. તો બાળકો અને શિક્ષકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પ્રશાસને શાળાઓ બંધ રાખવાનો આદેશ આપ્યો છે. તો આ યાદીમાં બિહાર અને ગુજરાતના અનેક જિલ્લાઓના નામ સામેલ છે. તો મિત્રો, આજે પણ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે. હવામાન વિભાગે આપેલી માહિતી મુજબ આજે સાંજે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 210 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ કચ્છ જિલ્લાના માંડવીમાં 11.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો દ્વારકામાં ઠેર ઠેર વરસાદી પાણી ફરી વળતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો છે, જેમાં ચરકલા હાઈવે રોડ વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. દ્વારકાથી ચરકલા લીંબડી હાઈવે રોડ પાણી પાણી થઈ ગયો છે. પાણી ફરી વળતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો છે. તો રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે.
તો મિત્રો, હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કચ્છ અને સૌરાષ્ટ્રને મેઘરાજા ધમરોળી શકે છે. રાજ્યમાં આજે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદ રહેવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તો આજથી વરસાદનું જોર ઘટશે, એ પહેલાં ગુજરાતમાં સારો વરસાદ થશે. હાલ વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશથી ગુજરાત તરફ રહેલી છે. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કચ્છ, મોરબી, જામનગર, પોરબંદર, દ્વારકા, રાજકોટ અને જૂનાગઢમાં વરસાદને લઈને રેડ એલર્ટ અપાયું છે. તો ગીર સોમનાથમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ તેમજ સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ અને ભાવનગરમાં વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ડીપ ડિપ્રેશન, ઓફશોર ટ્રફ અને મોન્સૂન ટ્રફના લીધે સૌરાષ્ટ્રના અમુક જિલ્લા તેમજ કચ્છમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેની સાથે ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો.